સુરતના બમરોલી વિસ્તારમાં આવેલી મહારાજ પ્રોસેસિંગ મિલમાં મોડી રાત્રે કોઈ કારણોસર ઓઇલ ટેન્ક બ્લાસ્ટ થતાં આગ લાગી ગઈ હતી. ઘટનાને પગલે ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લેવાના પ્રયાસ કર્યા હતા. શહેરના બમરોલીમાં આવેલી મહારાજ પ્રોસેસિંગ મિલમાં ફરી આગ ફાટી નીકળતા ભાગદોડ મચી ગઈ હતી. ઓઇલ ટેન્ક બ્લાસ્ટ થતાં આગ લાગી હતી. આગ લાગ્યા બાદ પહેલો માળ આગની લપેટમાં આવી જતા કારીગરો જીવ બચાવી બહાર દોડી ગયા હતા. આગની ઘટનામાં ત્રણ ઘવાતા સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે આગમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું હતું. એટલું જ નહીં પણ આગના તણખલા આજુબાજુના સ્થાનિક રહેવાસીઓના ઘર અને ગાડી પર પડતા મોટું નુકસાન થયું હોવાનું બહાર આવ્યું છે. વહેલી સવારે લાગેલી આગમાં મહારાજ પ્રોસેસિંગ મિલમાં મિલની મશીનરી, કાપડનો જથ્થો સહિત સળગી ગયા હોવાનું જાણવા મળ્યું છે. રાત્રિના ફાયર ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસ કર્યા હતા, જ્યારે ફાયર વિભાગે ગણતરીના કલાકોમાં આગને કાબૂમાં લેવાની સફળતા મેળવી હતી. બીજી વાર આગના કારણે ફાયર વિભાગ દ્વારા આખી મિલને સીલ કરી દેવામાં આવી હતી.